Amreli Sardarnagar શેરી નંબર ચારમાં આરસીસી રોડ નહીં હોવાથી રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે સ્થાનિકોનું કહેવું છે કે અહીં પાકો રોડ નહીં હોવાથી ધૂળની ડમરીઓ ચડે છે, ચોમાસામાં પાણી ભરાય છે, જેના કારણે બાળકો અને વૃદ્ધોને ચાલવામાં ઘણી મુશ્કેલીઓ પડે છે. ઘણીવાર ચોમાસામાં વરસાદી પાણીના કારણે થયેલ કીચડમાં વૃદ્ધો પડે છે, બાળકોના યુનિફોર્મ સ્કૂલે પહોંચે એ પહેલાં ખરાબ થઈ જાય છે. શાકભાજી, દૂધ કે અન્ય જીવન જરૂરી ચીજવસ્તુઓ વેચવા ફેરિયાઓ અંદર સુધી આવી નથી શકતા. અનેક બિનજરૂરી ખર્ચાઓ કરવામાં આવે છે તેવા શહેર કોંગ્રેસ પ્રમુખ સંદીપ પંડ્યાએ આરોપ લગાવ્યા છે. ત્યાં રોડ બનાવતા નથી, જેના અનુસંધાને સરદારનગરના રહીશો દ્વારા અવારનવાર નગરપાલિકાના ચીફને લેખિત રજૂઆતો કરવામાં આવી છે. આ રોડ બનાવી સરદારનગર ચારના રહીશોની આ પરેશાની નિવારવામાં આવે તેવી માંગ જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ મીનાબેન સોંડાગર દ્વારા અપીલ કરવામાં આવી છે.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું મીનાબેન સોંડાગર, અમરેલી જિલ્લા કોંગ્રેસ મહિલા પ્રમુખ. હું એક પ્રમુખ તરીકે નહીં પણ અમારી શેરીની આમ મહિલા તરીકે એક રિક્વેસ્ટ કરું છું કે આજે મારા મેરેજના પચીસ વર્ષ થયેલા છે. હું પચીસ વર્ષથી આ શેરીમાં રહું છું, બાકી બધા ત્રીસ પાંત્રીસ વર્ષથી રહે છે. અમારી શેરીમાં આજ સુધી રોડની સમસ્યા કાયમ માટેની રહેલી છે. નથી અમારી શેરીમાં ક્યારેય રોડ સરખો બનેલો અને આજે આટલા વર્ષોથી અમે લોકો વેરા શું નથી ભરતા? બધાની સાથે અમે વેરા ભરીએ છીએ, પાણી વેરા, નળ વેરા, રોડનું બધું નગરપાલિકાનું હર પેલું ભરીએ છીએ. તો બધી જ શેરીમાં રોડ થાય છે, અમારી શેરીમાં શા માટે નથી થતો? ગયા વર્ષે પણ અમે લોકો લખી લેખિત અરજી આપી અને બધી લેડીઝ જઈ આવ્યા હતા કે તમે રોડ બનાવો. અમારા બધાના ઘર બધા પુરાણ પૂરી પૂરીને અમારી જાતે અમે લોકો ટ્રેક્ટરો મગાવીને પૂરીએ છીએ. ચોમાસામાં આ શેરીનું વાતાવરણ એટલું ખરાબ હોય છે કે કોણ પડ્યું કે કોણ રહ્યું, હાથપગ છોકરાઓના ભાંગે, વાહન લાવવા માટે તકલીફ પડે, શાકવાળાને અંદર આવવા તકલીફ પડે, દૂધવાળાને આવવા માટે તકલીફ પડે, કચરાવાળો અંદર નથી આવતો. અને ગરડા માણસો અમારી શેરીમાં એટલા બધા નિવૃત્ત જ રહે છે. હવે આટલા બધા પ્રશ્નો હોવા છતાં, આટલી બધી વખત લેખિત અરજી આપવા છતાં પણ અમારા રોડનું કાર્ય કરવામાં આવેલું નથી. અમારી બધાની શેરીવાળાની બધાની એક જ સહમતિ છે કે અમને રોડ ઉતારીને કરી આપો, કારણ અમારા ઘરમાં ચોમાસામાં બધાના બધાના જ ઘરમાં પાણીનો પ્રશ્ન છે. અત્યારે ગયા ચોમાસે બધાના ઘરમાં પાણી એટલું ભરાયેલું હતું, ત્યારે પણ અમે કીધેલું હતું કે ભાઈ અમને આનો એક રસ્તો કરી આપો. નથી ગટરનું પાણી સીધું બહાર જતું, રોડનું પાણી ભરાઈને અમારા ઘરમાં આવે છે ચોમાસામાં. એટલે નગરપાલિકાને બે હાથ જોડી અમને નમ્ર વિનંતી, સરદારનગર શેરી નંબર ચાર, રણછોડનગર ત્રણ પછીની ગલીમાં અમારા રહેવાસીઓ એક જ રિક્વેસ્ટ કરીએ છીએ કે વહેલી તકે અમને રોડ બનાવી આપો. હવે અમારાથી આ સહન નહીં થતું.
સફાઈ કરવા માટે આવે છે કોઈ?
સફાઈ કરવા માટે આવે છે, એક દિવસ આવે, એક દિવસ નથી આવતા, પણ આવે છે, એનું અમે પેલું નથી કરતા. કચરો લેવા પણ આવે છે, એમાં પણ અમે ના નથી પાડતા. પણ આ રોડની સમસ્યા આટલા વર્ષોથી અમારી અમારા બાળકો આમ છૂટથી રમવું હોય ને તો રમી નથી શકતા. રોડ જ કાચા છે, તમે જોઈ લ્યો, બધે પાણી ભરાય, બધે ખાડા, વાહનો લેવા મૂકવામાં તકલીફ.
કેટલા ટાઈમથી રોડની તકલીફ છે. અમારા બાળકો સાવ નાના નાના છે, વરસાદમાં અમારા ઘરમાં પાણી ભરાઈ જાય છે. કેટલાને કહીએ છીએ, ભાજપવાળાને કહીએ, વાળાને, પણ કોઈ અમારો શેરીમાં રોડ બનાવી નથી દેતું. તમને નમ્ર વિનંતી છે, અમે વૃદ્ધ છે, અમે ત્રેસઠ પાંસઠ વર્ષ માણસો છીએ, અમને હાલવામાં પગની તકલીફને હિસાબે બહુ તકલીફ પડે છે. તો આપને નમ્ર વિનંતી કે અમને રોડ બનાવી દે.
નગરપાલિકામાં તમે રજૂઆત કરી હતી?
હા, બબે ત્રણ ત્રણ વાર જઈ આવ્યા છીએ અને કીધું છે, પણ અરજીને હા, બધાયના વેરા ટાઈમ ટુ ટાઈમ દર વર્ષે અમે ભરી દઈએ છીએ.
અરજી એ લખીને આપેલી.